બોલીએ શ્રી આદ્ય શક્તિ અંબે માત કી જય, ગિરનારી મહારાજ કી જય, ગુરુદેવ દત્ત ભગવાન કી જય. નવા વર્ષની શુભકામનાઓ સાથે દરેક ભક્તોને નૂતન વર્ષા અભિનંદન. નવા વર્ષની અંદર માં ભગવતીની કૃપા સદૈવ આપના સમસ્ત પરિવારને પ્રાપ્ત થાય. સાથે નવા વર્ષની અંદર આજનો વિડીયો, નવા વર્ષની અંદર કંઈક આપણે સારા સંકલ્પ કરીએ. જેમ આપણે નવા વર્ષે સવારે વહેલા ઉઠી જઈએ છીએ, કદાચ ઊંઘ આવતી હોય તો એ આપણા માતા પિતા આપણને કહેતા હોય છે કે ભાઈ આજે નવું વર્ષ છે, થોડો વહેલા ઉઠી જાય. આપણું જીવન પણ નિત્ય નવો દિવસ છે આપણા માટે. એમ નવું વર્ષ નહીં પણ રોજનું નિત્ય કર્મ સવારે વહેલા ઉઠી, જેમ નવા વર્ષની અંદર આપણે મંદિરે જઈએ છીએ, કેમ નવા વર્ષ આવનારું વર્ષ દેવોની કૃપા આપણા પરિવાર ઉપર પ્રાપ્ત થાય, એમ નિત્ય પણ રોજનો દિવસ પણ તમારા ઉપર પહેલાં ભગવાનની કૃપા થાય, પછી તમે પુરુષાર્થ કરો. એટલે નવા વર્ષની અંદર સારા સંકલ્પો સાથે આપણે આપણું જીવન આરંભ કરીએ. કેમ? કારણ કે આવનારો સમય કેવો છે આપણને ખબર નથી, પણ ઈશ્વરને ચોક્કસ ખબર છે. આ જગતના પ્રોડ્યુસર, આ જગતનું સંચાલન કરવાવાળા દેવને ખબર છે કે આવનારો સમય કેવો છે. જેમ એક પ્રોડ્યુસર હોય એને ખબર હોય કે આ મારે પિક્ચર બનાવવું છે અથવા સિરિયલ બનાવવી છે, એની અંદર કયા વ્યક્તિને કયો રોલ આપવો એ બધું એ નક્કી કરે છે. એમ ભગવાન પણ આપણા જીવનના પ્રોડ્યુસર છે. આપણા જીવનમાં આવનારો સમય કદાચ ખરાબ હશે તો એ સુધારી શકશે, એ કેવલ સામર્થ્ય પરમાત્માનું છે. તો નવા વર્ષની અંદર ચોક્કસ તમે નિત્ય ભગવાનના દર્શનનો એક નિયમ આચરણ કરો. બીજા નંબરની અંદર, આમ તો રોજ માતા પિતાને પગે લાગવું હોય તો લોકોને શરમ આવે છે. એ આપણા મા બાપ છે, આપણને જેણે જન્મ આપ્યો છે, એનાથી આ જગતમાં કોઈ મોટું નથી. માટે નવા વર્ષે તો આપણે શિષ્ટાચાર માટે ચોક્કસ લાગીએ છીએ. આમ તો આપણે શાસ્ત્રમાં એવું જ કીધું છે, કોઈ આપણા માતા પિતા છે, આપણા વડીલો છે, એના આશીર્વાદ, એના ચરણનો સ્પર્શ કરો. અત્યારે લોકો ઘૂંટણે લાગે છે, એવું ના કરશો. બંને હાથથી બંને ચરણનો સ્પર્શ કરશો તો ચોક્કસ પ્રકારની એક એનર્જી મળશે. કારણ કે આપણા શરીરની અંદર કોઈ પણ શક્તિઓ આપણા બ્રહ્મ રંધ્રમાંથી, એટલે કે આપણું એક તાળવાનો ભાગ, નાના હતા એટલે માથામાં તમને ખ્યાલ હશે તાળવું કહેતા, બસ એ ભાગમાંથી શક્તિઓ સંચાર થતી હોય અને એ શક્તિઓનો સપ્લાય કેવલ ચરણના ભાગથી, અંગૂઠાથી એ શક્તિઓ બહાર નીકળતી હોય છે. માટે ચરણ સ્પર્શ કરવાથી સામેલા વ્યક્તિની પોઝિટિવિટી, એક એનર્જી આશીર્વાદ રૂપે તમને પ્રાપ્ત થતી હોય છે. માટે વડીલોના આશીર્વાદ લેજો.
નવા વર્ષની અંદર આપણા ઘરની અંદર દેવનો દીવો કરવાનો પણ નિયમ હું ઘણી વખત કહું છું. દેવના દીવા વગર તમારા જીવનમાં ક્યારેય પ્રકાશ નહીં આવે, કારણ કે અગ્નિ અને સૂર્ય દેવતા આ બંને પ્રત્યક્ષ દેવતા છે. માટે નવા વર્ષની અંદર તમે કુળદેવીનો ચોક્કસ દીવો કરજો, એમના આશીર્વાદ લેજો. અને જ્યાં આપણા જીવનમાં ગયા વર્ષની અંદર ક્યાંક આપણા જીવનમાં કોઈ મિત્રો સાથે અણબનાવ બન્યો હોય, ક્યાંક લડ્યા હોઈએ, આપણા પરિવાર સાથે ક્યાંક કોઈના સાથે ઝઘડો થયો હોય, નવા વર્ષમાં બધા જ ઝઘડા, આ બધા જ જે વાદ વિવાદ થયા હોય એ બધું ભૂલીને નવા વર્ષની અંદર એમની સાથે સંબંધ કેળવજો. આપણા પરિવારના આપણા માણસો જ આપણા જીવનમાં કામમાં આવશે. એટલે કોઈ દિવસ દુશ્મનાવાદ, કારણ કે જન્મ થયો એ વખત તમે કે હું આપણે કોઈ દુશ્મન લઈને નહોતા આવ્યા. આપણા કાર્યના કારણે, આપણા કર્મના કારણે એ લોકોને આપણા દુશ્મન માનીએ છીએ. સ્વાર્થના સગા અત્યારે કહીએ છીએ ને, આ જગત સ્વાર્થનું છે. પણ જૂના વર્ષમાં કોઈની સાથે કદાચ સંબંધ બગડ્યો હોય તો નવા વર્ષમાં ચોક્કસ સુધારવાનો પ્રયત્ન કરજો. નવું વર્ષ એક નવા જીવન સાથે આપણા જીવનનો આરંભ કરીએ. આપણા જીવનની પ્રગતિ, આપણા જીવનની આનંદ, કારણ કે પ્રગતિ પણ ઈશ્વરની કૃપાથી થશે અને આનંદ આપણા સ્નેહીજનો, આપણા મિત્ર મંડળ, આપણા આડોશી, આપણા પાડોશી, આ બધા જોડે જ તમને મળશે. માટે નવા વર્ષની અંદર ભગવતીની કૃપા સદાય થાય અને નૂતન વર્ષ અભિનંદન બધાને. આવનારું વર્ષ આપણું ખૂબ આનંદમાં રહે એવી મા ભગવતીના ચરણમાં હું પ્રાર્થના કરીશ અને આપ સર્વે ખૂબ આનંદમય આ જીવન ભગવત ચરણની અંદર ભક્તિ દ્વારા આપ પસાર કરો એવી પ્રાર્થના સાથે આજનો વિડીયોમાં જગદંબાના ગિરનારી મહારાજના ચરણમાં અર્પણ કરીએ. બોલીએ શ્રી આદ્ય શક્તિ અંબે માત કી જય.